Hello friends, welcome to Kitchen Art. શું ફ્રેન્ડ્સ, તમારા મેથીના ગોટા કડક અને લાલ થઈ જાય છે? તો મારો વિડીયો જોયા પછી એવું ક્યારે પણ નહીં થશે. લોટ બાંધવાની જ ખૂબી છે. જો લોટ સરખી રીતે તમે બાંધશો તો એકદમ 100% રૂ જેવા પોચા અને જાળીદાર આ મેથીના ગોટા બનશે. મેથીના ગોટા બનાવવા માટે આપણે 6 ટિપ્સ ફોલો કરવી પડશે. જો તમે આ 6 ટિપ્સ ફોલો કરશો એટલે તમારા પહેલી જ વારમાં મેથીના ગોટા છે એ એકદમ સરસ પરફેક્ટ બનશે. જે પણ ખાશે તે તમારા વખાણ કરશે. તો ચાલો, બધી ટ્રીક અને ટિપ્સ સાથે હવે આપણે રૂ જેવા પોચા અને જાળીદાર મેથીના ગોટા બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે એક મસાલો બનાવીશું. તેના માટે અડધી ચમચી આખા મરી અને અડધી ચમચી આખા ધાણા લેશું. હવે આ બંનેને આપણે ખાંડણી દસ્તામાં ક્રશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે અધકચરા ક્રશ કરવાના છે. તો આ રીતે આપણે અધકચરા બંનેને સાથે ક્રશ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે ક્રશ કરીને તેને એક વાટકીમાં કાઢી લેશું. તો ચાલો, હવે આપણે મેથીના ગોટા બનાવવા માટેનું બેટર બનાવીશું. તેના માટે અહીંયા આપણે એક મેઝરમેન્ટ માટે એક વાટકી સેટ કરી લેવાની. તે જ વાટકીના માપથી અહીંયા આપણે 2 વાટકી જેટલો બેસન લેશું અને તેને ચારી લેશું. હવે બેસનના લોટમાં અને ચણાના લોટમાં શું તફાવત હોય છે તે પણ આપણે જાણી લઈએ. તો ફ્રેન્ડ્સ, ચણાની દાળમાંથી ઘરે બનાવવામાં લોટ આવે છે તેને આપણે ચણાનો લોટ કહીએ છીએ. જ્યારે આપણે કરિયાણાની દુકાનમાંથી જે લોટ લઈએ છીએ તેને બેસન કહેવામાં આવે છે. તો બસ આ રીતનો આપણે બેસનના લોટને આપણે પહેલાં ચારી લેશું. લોટને ચારવાથી તેમાં હવા ભરાય છે અને તેમાં રહેલા ગઠ્ઠાને પણ દૂર કરી શકીએ છીએ. તો રેસીપી બનાવવા માટે આપણે ચોક્કસથી પહેલાં ચણાના લોટને ચારી જ લેવો જોઈએ. હવે લોટમાં આપણે 1 ચમચી જેટલો મરી અને આખા ધાણાનો પાવડર એડ કરશું તૈયાર કરેલ. સાથે તેમાં અજમા એડ કરશું ચપટીક. આ રીતે અજમાને આપણે ક્રશ કરીને એડ કરશું. આ રીતે અજમા એડ કરવાથી ગોટામાં સરસ તેની ફ્લેવર આવશે. હવે તેમાં આપણે અડધી ચમચી કરતાં પણ ઓછી હિંગ એડ કરશું. અને ફ્રેન્ડ્સ, અહીંયા તમે અત્યારે લોટમાં મીઠું એડ કરી શકો છો અને જો લોટમાં અત્યારે મીઠું ન એડ કરવું હોય તો પાછળથી પણ એડ કરી શકો છો. હવે બેટર બનાવવા માટે આપણે ખાટી છાશનો ઉપયોગ કરીશું. ખાટી છાશ ન હોય તો આ રીતે હુંફાળું પાણી લેતું જવાનું અને મિશ્ર આપણે રેડી કરીશું.
અને હાથની આંગળીથી જ આપણે આ લોટને બાંધવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો હાથની હથેળીથી તમે આ લોટ બાંધશો તો ગોટા જાળીદાર નહીં બનશે. જ્યારે પણ તમે મેથીના ગોટા કે કોઈપણ ગોટા બનાવો ત્યારે હાથની આંગળીથી તમારે આ રીતે બેટર રેડી કરવાનું હોય છે. તો આ રીતે આપણે એક થીક બેટર બનાવી લેશું અને તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ માટે રેસ્ટ આપ્યા પછી તેમાં આપણે મેથી એડ કરવાની છે. ત્યાં સુધી આપણે લો ફ્લેમ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દેશું. જે કડાઈમાં આપણે તળવાના હોય તેમાં આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સમારેલા મરચાં એડ કરશું. તમારા સ્વાદ મુજબ તમને તીખું વધારે પસંદ હોય તો વધારે મરચાં એડ કરી શકો છો. થોડીક સમારેલી કોથમીર નાખશું અને એક વાટકી જેટલી મેથી એડ કરશું. મેથીને અહીંયા આપણે સમારીને ધોઈને લેશું. તો 2 વાટકી બેસનની સામે આપણે એક વાટકી જેટલી સમારેલી મેથી લેશું. આ પરફેક્ટ માપ છે. બસ, હવે આપણે મેથી ઉપર સ્વાદ મુજબ મીઠું એડ કરશું. ફ્રેન્ડ્સ, આ રીતે મેથી ઉપર મીઠું એડ કરવાથી મેથીની જે કડવાશ હોય છે તે આપણે દૂર કરી શકીએ છીએ. હવે આપણે તેમાં નાખીશું સોડા. તો ખાવાની સોડા કેટલી એડ કરવી? તો આ રીતે આપણે ચપટી ભરીને 3 વખત તેમાં એડ કરશું. તો આ રીતે જો તમે મેથીના ગોટા બનાવશો તો તમારા મેથીના ગોટા છે તે એકદમ સરસ જાળીદાર અને પોચા બનશે. તો સોડા એડ કર્યા પછી હવે આપણે લીંબુનો રસ એડ કરશું. તો ફ્રેન્ડ્સ, એક આખું લીંબુ અહીંયા આપણે લેશું અને લીંબુનો રસ તેમાં એડ કરશું. તો આ રીતે આપણે સોડા એડ કરેલી છે તેના ઉપર જ લીંબુ એડ કરવાનું છે. પણ તેની પહેલાં આપણે એક ચમચો ભરીને આપણે તેલ એડ કરશું. અહીંયા તેલ છે એ ગરમ છે, કારણ કે અહીંયા આપણે ઓલરેડી પહેલાંથી જ તરવા માટેનું તેલ આપણે ગરમ કરવા રાખી દીધું છે. એટલે તેલ સહેજ ગરમ થાય પછી તેને આપણે આ મિશ્રમાં એડ કરવાનું છે. અને જો તમે એક આખું લીંબુનો રસ તેમાં એડ કરશો તો એક સરસ બેલેન્સ જળવાઈ રહેશે અને તેનાથી ગોટાનો સ્વાદ 4 ગણો વધી જાય છે. અહીંયા ઘણા લોકો ખાંડ પણ એડ કરતા હોય છે, પણ મેં અત્યારે ખાંડ એડ નથી કરેલી. જો તમને ખાંડનો ટેસ્ટ ભાવતો હોય તો તમે ગોટામાં ખાંડ પણ એડ કરી શકો છો, અડધી ચમચી કે 1 ચમચી. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બેટર બનાવીને રેડી કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ફરીથી થોડુંક પાણી તેમાં એડ કરવાનું છે, પણ યાદ રાખવાનું છે કે પાણી આપણે હુંફાળું રહેવાનું છે. જો તમે હુંફાળું પાણી લેશો તો ગોટા છે એ એકદમ સરસ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે રીતે બેટર બનાવેલું છે તે રીતે જો તમે બેટર બનાવશો તો મારી ગેરંટી છે કે તમારા ગોટા છે એ એકદમ રૂ જેવા અને જાળીદાર બનશે. હવે જરૂર લાગે તો તમે તેમાં થોડોક બેસનનો લોટ નાખી શકો છો. અને હવે બેટરની થિકનેસ કેવી રાખવાની છે તે પણ હું તમને જણાવી દઉં છું. જો આ રીતે બેટર રેડી થઈ જાય પછી તમારે બેટરને ચેક કરવા માટે શું કરવાનું? તો બેટર થોડુંક હાથમાં લેવાનું અને એક પ્લેટમાં આ રીતે લઈ લેવાનું. આ રીતે લીધા પછી જો તે સ્પ્રેડ ન થાય તો સમજવાનું કે તમારું બેટર છે એ રેડી છે. તો અહીંયા આપણું બેટર રેડી છે અને અહીંયા આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તેને ચેક કરવા માટે આપણે થોડુંક બેટર લેશું અને તેલમાં એડ કરશું. આ રીતે ધીરે ધીરે બેટર તેલમાં ઉપર આવે એટલે સમજવાનું કે આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો ગોટા પાડવાની રીત અને ગોટા તરવાની રીત પણ જાણી લેશું, કારણ કે જો તમારું બેટર સારું હશે પણ ગોટા પાડતા ના આવડે અથવા તો ગોટાને તળતા નહીં આવડશે તો પણ તમારા ગોટા છે એ લાલ થઈ જશે અને કડક થઈ જશે. એવું ન થાય તેના માટે આપણે આ રીતે છૂટછૂટા ગોટા પાડવાના છે અને જગ્યા છોડતી જવાની છે. જેટલા એક બેચમાં ગોટા સમાય તેટલા જ અહીંયા આપણે એડ કરવાના છે. તો આ રીતે થોડીક થોડીક સ્પેસ રહે તે રીતે આપણે ગોટા પાડીશું અને આ રીતે ગોટા પડી જાય પછી આપમેળે તે ઉપર આવશે અને આપમેળે આ રીતે ઉપર આવી જાય પછી જ આપણે ઝારાનો ઉપયોગ કરીશું અને ઝારાનો ઉપયોગ કરશું ત્યારે એકદમ લો ફ્લેમ ઉપર આપણે તેને પકાવીશું. આ રીતે ધીરે ધીરે જો તમે ગોટાને પકાવશો તો તેનો કલર પણ જળવાઈ રહેશે અને અંદરથી તે કાચા પણ નહીં રહેશે, વળી અંદરથી ખૂબ જ સરસ જાળીદાર ગોટા આપણા બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગોટા તરાઈને રેડી છે. તમે જોઈ શકો છો તેનો કલર પણ કેટલો મસ્ત લાગી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા બેટરમાંથી આ રીતે મેથીના ગોટા બનાવીને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા મેથીના ગોટા તરાઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે તેને તેલમાંથી આપણે કાઢી લેશું અને એક પ્લેટમાં લઈ લેશું. તો ખૂબ જ સોફ્ટ અને જાળીદાર એવા મેથીના ગોટા રેડી છે ગરમા ગરમ સર્વ કરવા માટે. તીખી ચટણી, લીલી ચટણી સાથે તમે આ મેથીના ગોટા ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી શીખાડેલી ટિપ્સ અને ટ્રીક કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.